ઘણી મુશ્કેલ પલ હોય છે જીવનમાં કે જ્યારે તમે એકલા મુસીબતમાં હોય છે અને તમને ક્યારેય કોઈ બચાવવા નથી આવતું. દુનિયાનું સત્ય એ છે, રિયલ Truth એ છે કે આ દુનિયામાં તમને કોઈ બચાવવા આવશે પણ નહીં. મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. બ્રહ્મને Truth વાત એ, પહેલી વાત તો કે બ્રહ્મનો આપણે વાત કરી લઈએ કે બ્રહ્મ શું છે. બ્રહ્મ માને સર્વોચ્ચ, કે બ્રહ્મની ઉપર કાંઈ નથી. બ્રહ્મ એક સત્ય છે, એક રિયલ Truth છે કે એની આગળ કાંઈ નથી. બ્રહ્મ માને સર્વોચ્ચતમ. આપણે રામનું વર્ણન કરીએ તો કે રામ શું? રામ એ કે જેને જોઈ ના શકાય. રામ એ કે જે બ્રહ્મને સર્વોચ્ચ કક્ષા સુધી પહોંચી ગયા છે એને રામ કહી શકાય. જેને જોઈ ના શકાય, જેને બોલી ના શકાય, જેને સાંભળી ના શકાય, બધાથી અલગ અને અલૌકિક એટલે બ્રહ્મ અને સર્વોચ્ચ કક્ષા. જીવનનું બ્રહ્મ સત્ય એ છે કે તમે જ્યારે મુસીબતમાં હોય, આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ તમને મદદ કરવા આવશે નહીં. આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ તમને મદદ કરવા આવશે નહીં. તમે સ્વયં કેપેબલ છો બધી મુસીબતનો સામનો કરવા માટે અને તમારે આ વાતને સ્વીકારવી જ જોશે. હા, તમે પૈસા ભેગા કરી, મહેનત કરી અને એક ફોર્ચ્યુનર લ્યો તો પાંચ જણ એમાં બેસવાવાળા મળી જશે, પણ એ લેવી તો તમારે પોતાની કાંડાની કમાણી ઉપર જ જોશે. આ રિયલ Truth છે ના સત્ય છે. આવીને કોઈ વ્યક્તિ આવીને તમને બચાવવાનું નથી. તમે સ્વયં કેપેબલ છો, તમે એક સર્વશક્તિમાન છો, તમારી પાસે બધી જ ઉર્જા છે. બ્રહ્માંડની જેટલી બધી ઉર્જા છે બધી જ આપણી ઉર્જા છે. બોડી છે એક મેગ્નેટિક કનેક્શન રીતે કામ કરે છે. તમે જેવા વિચાર કરો છો એ બધી વસ્તુ એટ્રેક્ટ કરે છે. હું તમને એક વાત કહું કે આ દુનિયામાં જેટલા પણ સફળ માણસો થયા, બધા લોકોનો એક કોમન વાત એ હતી કે બધા લોકો વિઝ્યુલાઇઝેશનમાં માનતા હતા, દ્રશ્ય જોવામાં માનતા હતા, કે પોતાના જીવનમાં જે કંઈ પણ લક્ષ્ય હાસિલ કરવા માંગતા હતા, એના જીવનના જે કંઈ પણ સિદ્ધાંતો હતા એ સિદ્ધાંતોને જોઈ શકતા હતા વિઝ્યુલાઇઝેશનમાં. વિઝ્યુલાઇઝેશનમાં એ પાવર છે કે તમે એક એવી ઉર્જાને એટ્રેક્ટ કરો છો જે તમને જીવનમાં આગળ વધારવા માટે, તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે તમને પુશ કરે છે. જે કાંઈ પણ આગળ થવાનું છે એને તમે જોઈ શકો છો એક પોઝિટિવ વેમાં, પોઝિટિવ દ્રષ્ટાંતથી, પોઝિટિવ વાતની રીતે, કે જ્યારે તમે તમારા સપનાને, જ્યારે તમે તમારા ગોલને, લક્ષ્યને તમે વિઝ્યુલાઇઝ કરો છો ત્યારે એમાંથી તમને સકારાત્મક ઉર્જા મળે છે, તમને એક એવું તત્વ મળે છે, તમને એક એવું પરિબળ મળે છે કે જે પરિબળને લઈ, જે તત્વને લઈ અને તમે રાત અને દિવસ છે એ ફિલ્ડમાં છે મથ્યા રહો છો. આ ઉર્જા, આ ક્ષમતા મળે છે કે જ્યારે તમે વિઝ્યુલાઇઝ કરો છો. હા, તમને દુનિયામાં કોઈ બચાવવા આવવાનું નથી. આ વાતને તમે યોગ્ય રીતે સમજી લો અને જેટલી વધારે વખત, જેટલી જલ્દી રીતે તમે સમજી શકશો, આ વાત તમારા માટે એટલી જ ફાયદાકારક છે. તમે સ્વયં પોતે બળવાન છો, સ્વયં કેપેબલ છો, એમ કેમ નથી માનતા? શું ઘટે છે તમારા જીવનમાં?
કશું ઘટતું નથી. છતાં તમે એમ માનતા નથી કે તમે પોતે કેપેબલ નથી. આ તમારો માઇન્ડસેટ છે અને આ દુનિયા છે માઇન્ડસેટની જ ખેલ છે. એક વ્યક્તિ હતો, એ વ્યક્તિની આંખો નથી, અંધજન હતો, રસ્તા ઉપર ભીખ માગતો હતો. એના બોર્ડ ઉપર લખ્યું હતું કે હું અંધજન છું, મને થોડી પૈસાની તમે સેવા કરો. બોર્ડ ઉપર એ લખ્યું હતું. એક વ્યક્તિ દરરોજ ત્યાંથી પસાર થતો હતો અને એ સેન્ટેન્સ, એ વાક્ય વાંચતો હતો અને સાંજ થાય તો થોડા ઘણા પૈસા પણ ભેગા થઈ જતા હતા. હવે એક દિવસ દરરોજ જે વ્યક્તિ ઓબ્ઝર્વ કરતો હતો, એક દિવસે આવે છે, પાટી ભૂસી નાખે છે અને એમાં કંઈક અલગ શબ્દમાં લખી નાખે છે અને સાંજ થાય તો કટોરો છલોછલ ભરાઈ જાય, સાંજ થાય તો કટોરો છલોછલ ભરાઈ જાય, સાંજ થાય તો કટોરો છલોછલ ભરાઈ જાય. આ સ્થિતિ હતી. બીજે દિવસે એક દિવસે સાંજે વ્યક્તિ આવે છે કે જેમણે પાટીમાં લખ્યું હોય છે. પેલો ભિખારી હોય, અંધજન હોય, અંધજન વ્યક્તિ ઓળખી જાય છે કે આ એ જ વ્યક્તિ છે કે જેમણે કંઈક લખ્યું હતું પાટીમાં ભૂસીને. એ પૂછે છે કે તમે આમાં શું લખ્યું, તમે આમાં શું લખ્યું? હવે સાંભળજો આ વ્યક્તિનો જવાબ. એટલા જબરદસ્ત એને શબ્દ લખ્યા હતા કે હું જ્યારે વાંચો વાંચતો હતો ત્યારે પણ મને પણ એકવાર થયું કે આ હા હા, વોટ લેવલ ઓફ થિંકિંગ, કયા લેવલનો આ વ્યક્તિ વિચારે છે. એને લખ્યું હતું કે તમે બધા જ લોકો ખુશનસીબદાર છો કે આજનો રંગીન દિવસ છે, તમે બધા જ લોકો જોઈ શકો છો અને કૃપયા મને આ સૌભાગ્ય મળ્યું નથી. આ કેટલો સુંદર દિવસ છે જેને તમે જોઈ શકો છો, આ રંગ તમે જોઈ શકો છો, આ વાદળને તમે જોઈ શકો છો, આ સૂર્યના પ્રકાશને તમે મહેસૂસ કરી શકો છો, પણ મારું દુર્ભાગ્ય છે કે હું આ જોઈ નથી શકતો. આ શબ્દ જ્યારે લોકો વાંચતા ત્યારે કંઈક વધારે પૈસા નાખીને જતા હતા અને સાંજ થાય તો કટોરો છે એ છલોછલ ભરી જતો હતો. આ દ્રષ્ટાંતનો તો ખેલ છે, આ વિચારનો તો ખેલ છે.